અમદાવાદ ગ્રામ્ય SOGએ વહેરાલ ગામ પાસે આવેલ ઔદ્યોગિક એકમ પર દરોડો પાડી નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપી લીધી છે. વહેરાલ ગામ પાસે આવેલા વાઇબ્રન્ટ મેગા ઇન્ડસ્ટ્રીયલ પાર્કના શેડ નંબર 1માં મા અર્બુદા પ્રોડક્ટના સંચાલક દ્વારા કથિત રીતે ભેળસેળવાળું ઘી વેચવામાં આવતું હતું, ત્યારે દરોડા દરમિયાન ઘટના સ્થળેથી અધિકારીઓએ 1.56 લાખ રૂપિયાની કિંમતનું 223.2 કિલોગ્રામ શંકાસ્પદ ભેળસેળવાળું ઘી કબજે કર્યું છે, જ્યારે વપરાશ માટે અયોગ્ય 543 કિલો ઘીનો અન્ય સ્ટોક ઘટના સ્થળે જ નાશ કરવામાં આવ્યો હતો. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર આરપીએફ અને રેલવે પોલીસના જવાન દ્વારા એક મહિલાને ચાલુ ટ્રેનમાંથી પડી જતા બચાવી લેવામાં આવી છે. 50 વર્ષીય એક મહિલા પ્લેટફોર્મ નંબર 1 પર ચાલુ ટ્રેનમાંથી ઉતરવા જતી હતી, તે દરમિયાન અચાનક જ તેમનો પગ લપસતા રેલવે પ્લેટફોર્મ પર હાજર આરપીએફ અને જીઆરપીના જવાન દ્વારા તાત્કાલિક દોડી જઈ મહિલાને ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચેથી ખેંચી લેવામાં આવી હતી, જેથી તેમનો જીવ બચી ગયો હતો. હાલ ચાલી રહેલા નવરાત્રિના તહેવારોને ધ્યાનમાં રાખીને અમદાવાદ ગ્રામ્ય પોલીસે સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત કરવા માટે નવું પગલું ભર્યું છે, જેમાં ગામડાઓ અને નાના રૂટો સુધી પોલીસની પહોંચ સુનિશ્ચિત થાય તે માટે બોપલ પોલીસ સ્ટેશન ખાતે 50 નવી બાઇક ગરબા પેટ્રોલિંગ માટે ફાળવવામાં આવી છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં ગરબા ઉત્સવ દરમિયાન લોકોની સુરક્ષા માટે કુલ 24 she team કાર્યરત છે, જે 77 જગ્યાઓ પર સતત પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે આ નવી બાઇકનો ઉપયોગ ખાસ કરીને ગરબાના સ્થળો, ભીડભાડવાળા વિસ્તારો અને દૂરના ગામડાઓમાં પેટ્રોલિંગ માટે કરવામાં આવશે.